ગુજરાત રાજ્ય પોલીસ દ્વારા જે સાયબર ફ્રોડ થઈ રહેલ છે તે અંગે જાગૃતિ ફેલાવવા માટે અને પ્રજાજોગ આ જાગૃતિ અંગેનો તમામ મેસેજ જાય તે અનુસંધાને રાજ્ય જિલ્લા પોલીસ રાજ્ય પોલીસ વડા દ્વારા એક પ્રેસનું આયોજન કરવાનું કહેલું છે, જેમાં આ સાયબર ફ્રોડને લગતી માહિતી પ્રજાના છેવાડાના માણસ સુધી પહોંચે, જેથી કરીને તેઓ આ પ્રકારના સાયબર ફ્રોડથી બચી શકે તે અનુસંધાને એક નાની એક બ્રીફિંગ છે, જેની અંદર આપણે જોવા જઈએ તો મુખ્યત્વે હાલના તબક્કે જે સાયબર ફ્રોડ ચાલી રહ્યા છે એમાં જુદા જુદા પ્રકારના જે સાયબર ફ્રોડ છે એ અસંખ્ય પ્રકારના છે, પણ તેના મુખ્ય પ્રકારના પ્રકારો આપણે જોવા જઈએ તો ફેક આઈડેન્ટિટી બનાવી અને ફ્રોડ આચરવામાં આવે છે, ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ ફ્રોડ છે, card, debit card, credit card related fraud છે, ઓનલાઈન શોપિંગ અંગેના ફ્રોડ છે, ઓટીપી ફ્રોડ છે, લોન એપ્લિકેશન, કોઈ લિંક મોકલીને ફ્રોડ કરવામાં આવતા હોય છે, જોબ ઓફર કરીને કોઈ ફ્રોડ કરવામાં આવતા હોય છે, બુકિંગ કરવા માટેની જે એપ્લિકેશન્સ છે એ અનુસંધાનેના ફ્રોડ છે, સોશિયલ મીડિયા અંદર ફેક આઈડેન્ટિટી, કોઈ ટાસ્ક આપવામાં આવે એ અંગેના ફ્રોડ, કસ્ટમર કેરના નામે ફોન કરીને ફ્રોડ કરવામાં આવે છે, ન્યૂડ વિડીયો વગેરેના ફ્રોડ છે, કેટલાક જોબ ઓફર કરીને પણ ફ્રોડ કરવામાં આવતા છે, જે સોશિયલ મીડિયાની અંદર જે બિઝનેસ સાઇટ્સ છે એને લગતા ફ્રોડ છે, કોઈ ગિફ્ટ, લોટરી કે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ વગેરેના ફ્રોડ છે. તે સિવાય પણ ઇન્સ્યોરન્સ પોલિસી, ઇલેક્ટ્રિક બિલ કે સરકારી અન્ય કચેરીઓના કોઈ મેસેજીસ આવતા હોય તે અનુસંધાને ફ્રોડ કરવામાં આવે છે. સાયબર માધ્યમનો ઉપયોગ કરીને બ્લેકમેલિંગ કરવામાં આવતું હોય છે. આ પ્રકારના ફ્રોડની સાથે સાથે ક્યારેક મેટ્રિમોનિયલ સાઇટ ઉપર પણ ફ્રોડ કરવામાં આવતા હોય છે. જોવા જઈએ તો જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈ અને મે બે હજાર ચોવીસ સુધીના આ પ્રકારના ફ્રોડની લગભગ ત્રેપન હજાર બસો ને એંસી જેટલી કમ્પ્લેન નોંધાવવામાં નોંધવામાં આવે છે કે એ રીતનું કમ્પ્લેન અંગેની ફરિયાદો મળેલી છે. અને ટોટલ જોવા જઈએ તો પાંચસો ને ચાર કરોડ રૂપિયા જેટલી મોટી અમાઉન્ટ આ ફ્રોડ થકી એ જે લોકો છેતરપિંડી કે ચીટિંગ કરતા હોય છે તે લોકોએ આ લોકોના પાસેથી સેરવી લીધેલી છે. હવે આ પ્રકારની જે સાયબર ફ્રોડ થઈ રહેલા છે અને એનું પ્રમાણ દિવસો દિવસ વધતું જાય છે. મુખ્યત્વે જે આ પ્રકારની ફ્રોડ જે થાય છે તો એ ફ્રોડ રોકવા માટે આપણે શું કરી શકીએ? તો જો પ્રજાને આ બાબતની જાણકારી હોય તો એ જાણકારીના માધ્યમથી આ પ્રકારના ફ્રોડને આપણે અટકાવી શકીએ છીએ. મુખ્યત્વે જે ફ્રોડ થતા હોય છે એ ફ્રોડની અંદર આપણે આમ જોવા જઈએ તો માણસ માનવ સ્વભાવની જે પ્રકૃતિ છે, લોભ અને લાલચ, આ લોભ અને લાલચનો ઉપયોગ કરી અને આ ફ્રોડ કરવાવાળા લોકો એ લોકોની પૈસા, એમની મિલકતો સેરવી લે છે. તો પ્રજાએ એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે કોઈ પણ વસ્તુ કે જે ઇઝ સરળતાથી તમને જ્યારે કોઈ પ્રલોભન આપવામાં આવે છે કે કોઈ ઇન્વેસ્ટમેન્ટની સ્કીમો બતાવવામાં આવે છે, બેંકની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો એના કરતાં વધુ ઇન્ટરેસ્ટ મળશે કે કોઈ સ્ટોક માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ કરશો કે પછી કોઈ પણ પ્રકારના લિંક મોકલી અને એની અંદરથી સ્ટેજ બાય સ્ટેજ તમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે. આવા કોઈ પણ માધ્યમમાં જો તમને જરાક પણ ગંધ આવે કે આ એક ફ્રોડ એક્ટિવિટી થઈ રહેલી છે તો તાત્કાલિક પોલીસને જે તે હેલ્પલાઇન નંબર છે ઓગણીસ ત્રીસ ઉપર સંપર્ક કરવો જોઈએ. સાથે સાથે ક્યારેક પ્રજાના ડરનો પણ ઉપયોગ આ સાયબર ફ્રોડ કરનારા લોકો લેતા હોય છે, જેમાં મુખ્યત્વે કોઈ ન્યૂડ વિડીયો અને વ્યક્તિની પોતાના વિડીયોને કોર્પ કરી, એડિટિંગ કરી અને સોશિયલ મીડિયા સાઇટ ઉપર મૂકવાની ધમકીઓ આપીને તેની સાથે ફ્રોડ આચરતા હોય છે અને તેને બ્લેકમેલ પણ કરતા હોય છે. તો જો પ્રજામાં જાગૃતિ હોય, આવા કોઈપણ પ્રકારના શંકાસ્પદ મેસેજીસ મળે કે કોઈપણ પ્રકારની શંકાસ્પદ લિંક મળે અને અજાણી લિંક છે એને તો ક્યારેય ક્લિક ન કરવી જોઈએ. તે સિવાય જો આવા શંકાસ્પદ મેસેજીસ મળે તો તે અંગે દરેક જિલ્લામાં સાયબર પોલીસ સ્ટેશન ખોલવામાં આવેલા છે અને એની અંતર્ગત સાયબરના એક વેલ એજ્યુકેટેડ અને સાયબર ફ્રોડની તમામ પ્રક્રિયાઓથી વાકેફ હોય તેવા સ્ટાફની નિમણૂક કરવામાં આવેલી છે. તો આવા કોઈપણ પ્રકારના શંકાસ્પદ મેસેજીસ, લિંક, વિડીયોઝ કે અન્ય કોઈ પણ માહિતી તમને જો લાગતી હોય કે જે કોલ કોઈ પણ માહિતી એવી લાગતી હોય કે આની અંદરથી ફ્રોડ થઈ શકે છે તો તમામે તાત્કાલિક સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ. અથવા તો જો કોઈની સાથે ફ્રોડ થયેલ હોય તો ફ્રોડ થયા બાદ ખબર પડે તો તાત્કાલિક એક હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો, ઓગણીસો ત્રીસ, આ નંબર ઉપર કોલ કરી અને પોતાની સાથે બનાવેલ બનેલ બનાવ અંગે જ તાત્કાલિક માહિતી આપવાની રહેશે. આવા કિસ્સાની અંદર જો પોલીસ જો તાત્કાલ માહિતી મળી હશે અને પોલીસ પ્રોએક્ટિવલી કામ કરશે તો જેના પરિણામે થયેલી ફ્રોડની રકમ પાછી પરત મેળવવાના ચાન્સીસ પણ વધી જાય છે. પરંતુ મુખ્યત્વે લોકોની અંદર આ અવેરનેસ નથી હોતી કે હેલ્પલાઇન નંબર ઉપર પણ આપણે આ અંગેની માહિતી આપવી જોઈએ. તો આ હેલ્પલાઇન નંબરનો દરેક દરેક વ્યક્તિએ પોતાના ગ્રુપમાં, સર્કલમાં, સોશિયલ મીડિયા, વોટ્સએપના જે માધ્યમથી પોતાના તમામ મિત્રો સુધી આ ઓગણીસ ત્રીસ નંબર જે હેલ્પલાઇન નંબર છે એનો વિશાળ અર્થમાં ફેલાવો કરવો જોઈએ. અને કોઈ પણ અજાણી જગ્યાએ આપણો ફોન ચાર્જિંગમાં મૂકવો નહીં, આપણો ફોન ચોરાવી જાય તો તમામ યુઝર આઈડી, પાસવર્ડ ચેન્જ કરી દેવા જોઈએ. અને ક્યાંય પણ જ્યારે આપણો કોઈ પણ સામાન ખોવાય છે તો જે જે વસ્તુનો ડિજિટલ મોડથી ઉપયોગ થઈ શકતો હોય તેવી તમામ વસ્તુઓને સંબંધિત વિભાગને જાણ કરવી જોઈએ, બેંક્સને જાણ કરવી જોઈએ, અથવા તો આપણા પોતાના જો નેટ બેન્કિંગ આપણે યુઝ કરતા હોય તો એ તમામ જગ્યાએ આપણા યુઝર આઈડી, પાસવર્ડ ચેન્જ કરી દેવા જોઈએ.
દરેક બેંક્સની પણ પોતાની હેલ્પલાઇન હોય છે, એના નંબર તમારા જે ક્રેડિટ કાર્ડ હોય છે કે ડેબિટ કાર્ડ હોય છે એની પાછળ લખેલો હોય છે. તો આ અંગે પણ જો આપણામાં જાગૃતિ હોય તો આપણે તાત્કાલિક કોઈ ફ્રોડ થયેથી સંબંધિત બેંકના જે તે વિભાગને પણ ટ્રાન્ઝેક્શન અટકાવવા માટે આપણે કહી શકીએ છીએ. મુખ્યત્વે જો લોકો જાગૃત રહેશે તો આવા પ્રકારે સાયબર ફ્રોડ કરનારાને આપણે અટકાવી શકીશું. ગુજરાત પોલીસ સદાય આ બાબતે.